હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ 4, પુરવઠો, ભાગ :2, પુરવઠા અને જથ્થા વચ્ચેનો તફાવત જોઈશું. પુરવઠા અને જથ્થાના તફાવતમાં સૌપ્રથમ પહેલો, ચોક્કસ સમય અને કિંમતે ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી દર્શાવે તેને પુરવઠો કહે છે. જ્યારે જથ્થો વસ્તુના વેચાણક્ષમ એકમોનું પ્રમાણ એટલે જથ્થો. જથ્થો મોટી સંખ્યામાં હોઈ શકે તેને જથ્થો કહી શકાય. બીજું છે, પ્રવર્તમાન કિંમતે વેચવાની શક્તિ અને તૈયારી એ પુરવઠો છે. પ્રવર્તમાન કિંમત એટલે હાલમાં બજારમાં જે કિંમત ચાલતી હોય તે કિંમતને પ્રવર્તમાન કિંમત કહી શકાય. પ્રવર્તમાન કિંમતે વેચવાની શક્તિ અને તૈયારી એ પુરવઠો છે, જ્યારે જથ્થો વસ્તુ વેચવાની શક્તિ છે. ત્રીજું છે, પુરવઠો જથ્થા કરતાં ઓછો હોઈ શકે, જ્યારે જથ્થો પુરવઠા કરતાં વધુ હોઈ શકે, કારણ કે જથ્થો મોટી સંખ્યામાં હોય છે. ત્યાર પછીનો ટોપિક છે આપણો પુરવઠાને અસર કરતા પરિબળો. પુરવઠાને મુખ્યત્વે બે પરિબળો અસર કરે છે. પહેલું છે વસ્તુની કિંમત, બીજું છે વસ્તુની કિંમત સિવાયના પરિબળો. તેમાં પહેલું લઈએ વસ્તુની કિંમત. કિંમત એ પુરવઠાને અસર કરતું મહત્ત્વનું નિર્ણાયક પરિબળ છે. મહત્તમ નફા માટે કામ કરતો ઉત્પાદક વસ્તુની કિંમત વધે તો વસ્તુનો પુરવઠો વધુ વેચવા તૈયાર થાય અને જો કિંમત ઘટે તો ઉત્પાદક ઓછો પુરવઠો વેચવા તૈયાર થાય. આમ કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. જો વસ્તુની કિંમત વધુ હોય તો કિંમત પુરવઠામાં પુરવઠો વધે તો વેચવા તે તૈયાર થાય અને જો કિંમત ઘટે, જો બજારમાં કિંમત ઘટે તો તેનો ઓછો પુરવઠો વેચવા તૈયાર થાય. આમ કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. ત્યાર પછીનો બીજો મહત્ત્વનું પરિબળ છે વસ્તુની કિંમત સિવાયના પરિબળો. વસ્તુની કિંમત સિવાયના પરિબળોમાં ચાર પરિબળો આવે છે. પહેલું છે ઉત્પાદનના સાધનોની કિંમત, ઉત્પાદન ખર્ચમાં થતો ફેરફાર પુરવઠાને અસર કરે છે. દાખલા તરીકે, જમીનના માલિકને ચૂકવાતું ભાડું, શ્રમિકને ચૂકવાતા વેતનમાં ઘટાડો થાય કે અન્ય પરિબળોને કારણે ઉત્પાદન ખર્ચ ઘટે તો વસ્તુના પુરવઠામાં વધારો થાય છે. જો ઉત્પાદન ઘટવાથી નફાની શક્યતા વધે છે, તેથી ઉત્પાદકોને વધુ વસ્તુ વેચવાનું પ્રોત્સાહન મળે છે, તેથી પુરવઠો વધે છે. જો આનાથી વિરુદ્ધ થઈ, ઉત્પાદન ખર્ચ વધે તો નફો ઘટે ને વસ્તુનો પુરવઠો પણ ઘટે. આમ ઉત્પાદનના સાધનોની કિંમત વસ્તુના પુરવઠાને અસર કરે છે. ત્યાર પછીનું પરિબળ છે ટેકનોલોજીની કક્ષા. ટેકનોલોજીના વિકાસને કારણે સમય શક્તિની બચત થાય છે અને ગુણવત્તાયુક્ત ચીજવસ્તુઓ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન શક્ય બને છે. ઉત્પાદન ખર્ચ ઓછું થતાં ઉત્પાદનને નફાની શક્યતા વધે છે, તેથી ઉત્પાદક વધુ પુરવઠો બજારમાં મૂકે છે. આમ ટેકનોલોજી પુરવઠાને અસર કરે છે. કોઈપણ દેશમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય તો ચીજવસ્તુઓનો પુરવઠો વધારે જોવા મળે છે. તમે જાણો જ છો, આજે આપણે ટેકનોલોજીથી ઘેરાયેલા છે. કોઈપણ સમયે કોઈ પણ વસ્તુ આપણે જાણવું હોય તો ટેકનોલોજીની મદદથી આપણે જાણી શકીએ અને તેનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછીનું પરિબળ છે ભવિષ્યના ભાવોની અટકળ. વસ્તુની કિંમત અંગેની અટકળો વસ્તુના પુરવઠાને અસર કરે છે. વસ્તુના ભાવો ભવિષ્યમાં વધશે એવી અટકળ જો થાય તો વર્તમાનમાં તે વસ્તુનો પુરવઠો ઉત્પાદક બજારમાં ઓછો મૂકશે. તેનાથી વિરુદ્ધ થાય તો ઉત્પાદક એવી અટકળ થાય કે ભવિષ્યમાં અમુક વસ્તુના ભાવ ઘટશે, તો વર્તમાનમાં તે વસ્તુની ઊંચી કિંમત લેવા માટે ઉત્પાદકો તે વસ્તુને પુરવઠો બજારમાં વધુ મૂકે છે. ત્યાર પછીનું પરિબળ છે અન્ય પરિબળ. વસ્તુનું ઉત્પાદન કરતી પેઢીઓની સંખ્યામાં વધારો થતાં વસ્તુનો પુરવઠો વધે છે. પેઢીઓની સંખ્યામાં ઘટાડો થતાં વસ્તુનો પુરવઠો ઘટે છે. ધારો કે આપણે બજારમાં ગયા હોય, કંઈ પણ આપણે વસ્તુ લેવાની હોય તો તેની એક જ દુકાન હોય તો આપણને એક જ દુકાનમાં જવા પડે, પણ તે જ આપણે વસ્તુની 3થી 4 દુકાન હોય તો આપણને ગમે તે દુકાનમાં ગમે તે વસ્તુ મેળવી શકીએ છીએ. તેથી કહી શકાય કે ઉત્પાદન કરતી પેઢીઓની સંખ્યામાં જો વધારો થાય તો પુરવઠામાં પણ વધારો થાય અને જો પેઢીઓની સંખ્યામાં ઘટાડો થાય તો પુરવઠો પણ ઘટે છે.
દેશમાં કુદરતી પરિબળો સાનુકૂળ હોય, રાજકીય સ્થિરતા હોય, કાયદો અને વ્યવસ્થા જળવાય તો પુરવઠો વધે છે. રાજકીય સ્થિરતા જોખમાય તો વસ્તુનો પુરવઠો ઘટે છે. દેશમાં ઔદ્યોગિક શાંતિ પ્રવર્તતી હોય, માલિકો અને કામદાર વચ્ચેના સંબંધો સુમેળભર્યા રહે તો વસ્તુનો પુરવઠો વધે છે. આનાથી વિરુદ્ધ પુરવઠો ઘટે છે. વાહન વ્યવહારનો વિકાસ થતાં પુરવઠામાં પણ વધારો થાય છે. પણ જો વાહન વ્યવહારનો વિકાસ જ ન થાય તો પુરવઠામાં પણ ઘટાડો થઈ શકે છે. આમ પુરવઠાને અસર કરતા મુખ્યત્વે બે પરિબળો છે. પહેલું છે વસ્તુની કિંમત અને બીજું છે વસ્તુની કિંમત સિવાયના પરિબળો. તેમાં વસ્તુની કિંમત સિવાયના પરિબળોમાં ઉત્પાદનના સાધનો, બીજું છે ટેકનોલોજીની કક્ષા, ત્રીજું છે ભવિષ્યમાં ભાવોની અટકળ અને ચોથું છે અન્ય પરિબળો. Thank you friends.